પોષણમાહ-2024ની પૂર્ણાહુતિ અંતર્ગત જિલ્લા કક્ષાનો સક્ષમ સપ્તાહની ઉજવણી કાર્યક્રમ તાજેતરમાં શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી, ભુજ ખાતે યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ તથા કુલપતિ શ્રી મોહનભાઈ પટેલ, રજિસ્ટ્રાર શ્રી, અધ્યક્ષ શ્રી સમાજ કાર્ય વિભાગ તેમજ જિલ્લા પ્રોગ્રામ અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત આંગણવાડી કક્ષાએ આપવામાં આવતી પ્રી સ્કૂલ કીટ, પૂર્ણા યોજના અંતર્ગત પૂર્ણા કીટનું વિતરણ તેમજ પોષણ રંગોળીનું નિદર્શન યોજાયું હતું. આ પ્રસંગે નાગોર ગામની કિશોરી દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભુજ 3 ઘટકની કિશોરીઓ દ્વારા કચ્છ ધરાને યાદ કરતા ગીત પર ગરબો તથા ઘર ઘર કી કહાની આંગણવાડી કી જુબાની નાટક આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા રજૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પ્રોગ્રામ અધિકારી શ્રી દશરથ પંડ્યા દ્વારા આઈસીડીની સેવા યોજનાઓ, 3થી 6 વર્ષના બાળકોને આંગણવાડી કક્ષાએ મેનુ મુજબ નાસ્તો, 2 દિવસ ફળ, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત સગર્ભા માતાને 1000 દિવસ સુધી 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ, 1 લીટર તેલના મળતા લાભ, પૂર્ણા યોજના પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત પૂર્વ પ્રાથમિક શિક્ષણ આધારની નોંધણી, પોષણ અભિયાન અંતર્ગત પોષણ ટ્રેકર, નંદધરની ડેટા એન્ટ્રીનો લાભ, યોગ્ય વજન ઊંચાઈ, ગૃહ મુલાકાત, આરોગ્ય તપાસ, મંગળ દિવસની ઉજવણી અંગે માહિતી પ્રસ્તુત કરાઈ હતી.